હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara Indrapuri સ્થિત અતિથિ ગૃહ ખાતે ભટ્ટ મેવાડા બ્રાહ્મણ સમાજના ઈષ્ટદેવ એકલિંગજીનો ભવ્ય પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. બાદ પ્રસાદીનું અને સમાજના દાતાઓનું સન્માન કરવામાં આવ્યું. ભટ્ટ મેવાડા બ્રાહ્મણ સમાજના ઈષ્ટદેવ એવા એકલિંગજીનો પાટોત્સવ હોય ત્યારે સમગ્ર દેશમાં ભટ્ટ મેવાડા બ્રાહ્મણ સમાજ દ્વારા આ દિવસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે વડોદરા ઇન્દ્રપુરી સ્થિત અતિથિ ગૃહ ખાતે કમળાબેન ભાઈલાલભાઈ ઉપાધ્યાય ભટ્ટ મેવાડા સમાજના ટ્રસ્ટના ઉપક્રમે Vadodara માં નિવાસ કરતા ભટ્ટ મેવાડા સમાજના બ્રાહ્મણો એકલિંગજીના પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ અત્રીભાઈ સહિત સભાસદો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું. હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞનો લાહવો એકલિંગજી ભક્તોએ લીધો અને મોટી સંખ્યામાં આ પ્રસંગે સમાજના લોકો ઉપસ્થિત રહ્યા, દર્શન કરી ધન્યતા અનુભવી.